Patan જિલ્લામાં ત્રણ પોલીસ મથકનો વિદેશી દારૂનો નાશ કરાયો. પોણા બે કરોડના જથ્થા પર પોલીસે ફેરવાયું બુલડોઝર. Patan જિલ્લામાં ત્રણ પોલીસ મથકમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. સિદ્ધપુરના સુજાનપુર હેલીપેડ ખાતે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યાં અંદાજિત એક કરોડ પંચોતેર લાખથી વધુના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. સિધ્ધપુર, શંખેશ્વર અને ચાણસ્મા પોલીસ સ્ટેશનોમાં વિવિધ કાર્યવાહી દરમિયાન પકડાયેલા વિદેશી દારૂ કુલ પોણા બે કરોડ રૂપિયાના જથ્થાનો નાશ કરાયો. આ કામગીરી સિધ્ધપુર ડીવાયએસપી કે કે પંડ્યા અને રાધનપુરના ડીવાયએસપી ડીડી ચૌધરીની દેખરેખ હેઠળ તેમજ મામલતદાર અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં હાથ ધરવામાં આવી હતી. નામદાર કોર્ટના હુકમ અનુસાર ગેરકાયદેસર પકડવામાં આવેલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. દારૂના કાયદાના કડક અમલ સાથે તંત્રે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગેરકાયદેસર દારૂના ધંધાને કોઈ રીતે સહન કરવામાં નહીં આવે. Pravin Darji, D P News Channel, Patan.
આજરોજ Patan જિલ્લાના સિધ્ધપુર, શંખેશ્વર અને ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે પકડાયેલ પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવી અને સિદ્ધપુરના સુજાનપુર ખાતે જે હેલિપેડ આવેલ છે તેની જગ્યામાં મામલતદાર સિધ્ધપુર, મામલતદાર ચાણસ્મા, મામલતદાર શંખેશ્વર અને નાયબ પોલીસ અધિક્ષક રાધનપુર અને સિદ્ધપુરની હાજરીમાં આશરે પોણા બે કરોડના ઇંગ્લિશ દારૂ નાશની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ અને જે કાર્યવાહી પૂર્ણ કરવામાં આવેલ છે.